જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે 4 તારીખ 1/2026ના રોજ મીટિંગ રાખેલી હતી, ઓગળી મીટિંગ. મિત્રો, હું આવી ગયો છું. હું તમને બતાવું કે કેટલી બધી પબ્લિક છે મિત્રો. આ બધી સુવિધા છે મિત્રો, એવી પણ એક પણ સુવિધા નહીં હોય કે આ નથી સુવિધા, બધી સુવિધા છે મિત્રો. આપણે જ્ઞાની પણ આવી ચૂક્યા છે ને મિત્રો, હું તમને બતાવી, જોઈ શકો છો મિત્રો, કેટલી બધી પબ્લિક છે. છે આપણો ઓગડનું મંદિર મિત્રો, જોઈ શકો છો. અમારા વ્લોગમાં બન્યા રહેજો, હું તમને આગળ પણ જો મિત્રો, આપણે હવે હું તમને અંદર જઈને બતાવું કે કેટલી બધી ભીડ છે મિત્રો. જો મિત્રો, આપણે અંદરના વિભાગમાં આવી ગયા છે મિત્રો, કેટલી બધી પબ્લિક છે. જો મિત્રો, આ છે મિત્રો ઓગડપુરાની આ બાજુનો વિભાગ ને આ છે મિત્રો આ બાજુનો વિભાગ. એટલે મિત્રો, આટલું મંડપ બાંધેલું હોય તો પબ્લિક ખૂબ આવી છે મિત્રો. જુઓ, ચાહે ઊભું રહેવાની પણ જગ્યા નથી મિત્રો. જુઓ મિત્રો, આપણી બનાસની બેન જ્ઞાની બોન આ બધું કરી રહી છે મિત્રો. મોંઘવારી વધી ગઈ છે એટલે મિત્રો. જુઓ જો મિત્રો, આપણા ઠાકોર સમાજની કેટલી બધી પબ્લિક છે મિત્રો. બધા એકઠા થશે તાર જ મિત્રો આ બધું આપણે થશે મિત્રો. જોઈ શકો છો, હું અહીંયા પહોંચી ગયો છું મિત્રો, વિડીયો બનાવવું હોય. જો મિત્રો, ને આપણે આ છે ઓગડનું મંદિર. ઓગડનું મંદિર મીટિંગ રાખેલ હતી મિત્રો. જો કેટલી બધી પબ્લિક છે મિત્રો. જો પેલી મકા છે બે મહિલાઓનો બેઠક વ્યવસ્થા, પેલું છે સ્ટેજ મિત્રો. આ જોઈ શકો છો, આપણા ઠાકોર સમાજ કેટલા બધા છે. જો મિત્રો,
પોતાનું સ્થાન ગ્રહણ કરે.
પાલન કરો ને મિત્રો, તો જ આપણે બધું થઈ રહેશે. બન્યા રહેજો મારા વ્લોગમાં.
ઓગડનાથ બાપાની જય, કુળદેવી માતની જય, રામદેવ પીર મહારાજની.
10 વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાશે. જાનવા વધુમાં વધુ બે ઢોલ લઈ જવાના રહેશે અને જાનવા શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે. બીજા બીજા કોઈએ લઈ જવાના નથી.
બેઠા હોય તો બધાને.
દાગીના હવાઓ અલગ અલગ પથકમાં પંથકમાં બોલાય છે. વરરાજા સામે ગામ જાન લઈ જાય વેવાઈને ત્યાં, તો એને કયા દાગીના લઈ જવા? બુટી, મંગલસૂત્ર, પગની જાજરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે. આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જાય. આપણું આ બંધારણ છે, એ બંધારણ દરેક કુટુંબ વાઇઝ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના. દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની, તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ ચુસ્તપણે આ બંધારણ અમલમાં થાય એના માટે તમામ પ્રયત્નો કરવાના. આજે આ 16 16 જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓ મેં તમારી સમક્ષ વાંચ્યા છે અને આ 16 મુદ્દાઓમાંથી કોઈ પણ ભંગ કરે તો એનો હગો ભાઈ હોય તો એના પ્રસંગમાં હાજરી ના આપવી. અને હું આજે આ વાગડજીની ધરતી ઉપરથી બધાને વિનંતી કરું છું કે આ બંધારણ એ વાગડજીની સાક્ષીએ, સદારામ બાપુની સાક્ષીએ, નાથ ગંગાની સાક્ષીએ, સાધુ સંતોની સાક્ષીએ જ્યારે અમલમાં આવ્યું છે અને છતાં કોઈ પણ વ્યક્તિ આ બંધારણ માટે એને અમલીકરણમાં કઈ બાંધછોડ કરશે અને આ પ્રકારના સમાજે નક્કી કરે એમ નહીં વર્તે તો એ સમાજનો સૌથી મોટો દેશદ્રોહી ગણાવશે.
આપણા ઠાકોર સમાજના મિટિંગમાં મિત્રો હજી પણ પબ્લિક આવી રહી છે. મિત્રો, જુઓ તમે મિત્રો, કેટલી પબ્લિક છે. મેં તમને આ બીજો વિડીયો બતાવી, આ બહારની પબ્લિક છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, હજી પણ આવી રહી છે. મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો, આગળ પણ હું તમને બતાવું. મિત્રો, જોઈ શકો છો પણ હજી પણ કેટલી બધી પબ્લિક આવી રહી છે. મેં તમને આ મકાનનું બતાવ્યું નહીં મિત્રો, એ આવતી હતી પબ્લિક અને આ મિત્રો અંદરની મંદિરના અંદર જઈ રહી છે પબ્લિક. જો મિત્રો, મંદિરના અંદર જઈને મિત્રો દર્શન કરીને ઓગળપુરાના મિત્રો હવે આપણે જઈ રહી છે મિત્રો. આ જે જ્ઞાનીબેનની સભા રહી ને એ બાજુ મિત્રો મીટિંગ રાખેલી છે મિત્રો આપણી એકતાની. મિત્રો, આ મોંઘવારી વધી ગઈ છે ને એની મિત્રો આગળ પણ બન્યા રહેજો, હું તમને પણ બતાવું મિત્રો. જુઓ મિત્રો, કેટલી પબ્લિક આવી રહી છે. જુઓ મિત્રો, જો મિત્રો, આપણે મેં તમને જે અંદર જઈને શૂટ કરીને બતાવે ને મિત્રો, અંદરનો વિભાગ છે ને, હું તમને દર્શન કરાવું હવે આપણા ઓગળપુરાના મિત્ર. જો મિત્રો, મેં તમને હાલ જે શૂટિંગ કરીને બતાવે ને અંદરનો વિભાગ હતો, જે જ્ઞાનીબેન બોલતા હતા આપણે સમાજનું બંધારણ કરવા માટે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે મિત્રો મંદિરની અંદર. મિત્રો, બન્યા રહેજો અમારા વ્લોગમાં. ગેટ મિત્રો અંદર જવા માટે મિત્રો, જો આના અંદર છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, અંદર જઈને પણ જોઈ રહ્યા છે મિત્રો, કેટલા બધા લોકો આવે છે. અંદર જઈને દર્શન કરાવવા ઓગળપુરાના અમારા વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. જો મિત્રો, આપણે આ અંદર જવાનો રસ્તો છે. આપણે ઓગળપુરા જે આજ મીટિંગ રાખી હતી આયરી મિત્રો, જો હા, એ પણ એટલી પબ્લિક છે મિત્રો, જુઓ, જોઈ શકો છો. અમારા વ્લોગમાં બન્યા રહેજો, આગળ પણ હું તમને બતાવું મિત્રો. જોઈ શકો છો મિત્રો, અંદર જવાનો મિત્રો રસ્તો છે મિત્રો. જો આપણા ઓગળપુરા હું તમને દર્શન કરાવું મિત્રો. જો મિત્રો, અંદર જવાનો રસ્તો છે. જો મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ ઓગળપુરાનું મંદિર. જો મિત્રો, જય માતાજી મિત્રો. આપણે જે આ રાખેલી હતી મીટિંગ 4/1/2026ના રોજ સવારે મિત્રો, જોઈ શકો છો મિત્રો, આપણે 1 કિલોમીટર એક જ લાઈન છે મિત્રો ઠાકોર સમાજ. મિત્રો, જુઓ કેટલી બધી લાઈન છે મિત્રો. જુઓ, આ બાજુ એટલી લાઈન છે ને પેલી મકાનનો રસ્તો છે ને એ બાજુ પણ એટલી લાઈન છે મિત્રો. જોઈ શકો છો, આપણે જે મીટિંગ રાખેલી છે અહીંયા પણ મેં તમને વિડીયો બતાવી રહ્યું છે મિત્રો. અને આ બહારલો વિભાગ છે મિત્રો, જુઓ, અને બધી વ્યવસ્થા રાખેલી છે, ચા પાણીનો પણ વ્યવસ્થા રાખેલી હતી મિત્રો. જો મિત્રો, એક અડધો કિલોમીટર એક જ લાઈન દેખાય છે મિત્રો. આ બાજુ છે કે ને એ બાજુ પણ એ જ લાઈન છે મિત્રો. આપણે મેં તમને હાલ જે વિડીયો બતાવ્યા કે ને મિત્રો, આરે વિભાગ છે ને આ બાજુ આપણા મંદિર છે ઓગળપુરા મિત્રો. અમારો વિડીયો સારો લાગ્યો તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.